Good morning. Pushpam height 2માં રહેતા જેટલા બી ભાઈઓ અને બહેનો છે એમના માટે એક હાર્દિક આમંત્રણ છે. આપણે 4 નંબરની શોપ ગેટની બાજુમાં જ છે, જ્યાં આપણે Accupressure Therapyની શરૂઆત કરી છે. તો એકવાર તમે આવો, વિઝિટ કરો અને પહેલી ફ્રી થેરાપીનો આનંદ લો. Accupressure Therapy એક એવી થેરાપી છે કે જે તમને 5 કિલોમીટર દોડવા બદલ બેનિફિટ આપે છે. મતલબ 5 કિલોમીટર તમે દોડીને આવો અને અહીંયા તમે 15 મિનિટ ઊભા રહો, બંને એક સમાન છે. અને પગમાં અને હાથમાં જે બોડીના બધા પોઈન્ટ્સ આવે છે એના પર એ કામ કરે છે અને ધીરે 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 બોડીની બધી જ પ્રોબ્લમને રિપેર કરવાનું કામ કરે છે, બ્લડ સર્ક્યુલેશન કરવાનું કામ કરે છે. તો એવી એક ઉત્તમ થેરાપી છે જેની પહેલી થેરાપી ફ્રીમાં છે અને એક નોમિનલ મંથલી ચાર્જ પર મેં શરૂઆત કરી છે. મહિને 500 રૂપિયાનો ચાર્જિસ રાખ્યો છે 5 મિનિટની દરરોજની થેરાપીના. તો આવો, એકવાર ટ્રાય કરો. કોન્ટેક્ટ નંબર 8160199514. બટ તમે પુષ્પમ હાઇટ 2માં રહો છો તો તમારે કોન્ટેક્ટ નંબરની જરૂર નથી. સવારે આપણે 9થી 3માં ઇન્ક્વાયરીનું છે અને સવારે 6થી લઈ અને 9 વાગ્યા સુધી બેચનો ટાઈમ છે અને સાંજે 5થી લઈને 7 વાગ્યા સુધી બેચનો ટાઈમ છે. તો આ ટાઈમિંગ શિડ્યુલ છે. આ વિડીયો જો તમને મળ્યો છે તો પુષ્પમ હાઇટના બધા જ લોકોને તમે શેર કરજો, જેનાથી બધા પાસે માહિતી પહોંચી રહે. આવો, મળીએ, ટ્રાય કરો, એક્સપિરિયન્સ લો અને થેરાપી લીધા પછી તમને શું ફીલ થાય છે, તમારું બોડી એકદમ હળવું થઈ જશે, બ્લડ સર્ક્યુલેશનની જે સમસ્યાઓ હશે એ બધી સોલ્વ થઈ જશે, બ્લડના કારણે થતી બીમારીઓ ધીરે ધીરે દૂર થશે, હાર્ટ, કિડની, આંખો બધા પર ધીરે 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 તમને રિઝલ્ટ જોવા મળશે. એક પૌરાણિક સિસ્ટમથી ચાલતી થેરાપી છે અને મેં અહીંયા જે વસાવ્યું છે એ 3 વાર ગિનિસ બુકમાં રજિસ્ટર છે. સો તમને હું જે થેરાપી આપીશ એ વર્લ્ડ બેસ્ટ થેરાપી છે. વર્ષો પહેલાં મારું સુરતમાં ચાલતું હતું સેન્ટર્સ, બટ મેં સોશિયલ સેવામાં આવ્યો એટલા માટે મેં એને ક્લોઝ કર્યું અને ઘણા ટાઈમથી એનજીઓની ઓફિસ મારી અહીંયા છે જ, બટ મેં ખાલી આ ગોડાઉન જેવા સિસ્ટમથી જ રાખી હતી એટલે બંધ રહેતું હતું, બટ હવે એ રેગ્યુલર ચાલશે. તો આવો, ટ્રાય કરો, એકવાર આ થેરાપીનો એક્સપિરિયન્સ લો અને ઠીક લાગે તો જોઈન કરી શકો. અને બહુ નાની અમાઉન્ટ છે, મેં કીધી એ પ્રમાણે 500 રૂપિયા 5 મિનિટના રાખેલા છે, એ બી પૂરા મહિનાના, નો સિંગલ ડેના નહીં. તો આવો, મળીએ, ટ્રાય કરો.